ગણેશાય નમઃ મિત્રો આપ જે રહ્યા છો YouTube આપની ચેનલ આવો સત્સંગમાં આપ સૌ સ્વાગત છે મિત્રો આજના શુભ દિવસે આપણે આ વિડિયોમાં સાંભળવાના છીએ શ્રીમદ ભાગવદ ગીતાનો 17મો અધ્યાય શ્રદ્ધા ત્રય વિભાગ યોગ અને તેના મહાત્મયની કથા પણ ગીતાજી કે જે જ્ઞાનનો ભંડાર છે ભગવાન શ્રી કૃષ્ણની પવિત્ર વાણી છે સાક્ષાત પ્રભુનું સ્વરૂપ છે જે ભક્તો ગીતાજીને નિત્ય સાંભળે વાંચે તેનું કલ્યાણ અવશ્ય થાય છે જીવનની સમસ્યામાંથી સમાધાન પ્રાપ્ત થાય છે પિતૃતિથી કે કોઈ પણ શુભ તિથિ હોય એકાદશી પૂર્ણિમા અમાવસ્યા કે નિત્ય પણ ગીતાજીનો પાઠ કરવાથી સદ્બુદ્ધિની પ્રાપ્તિ થાય છે જ્ઞાનની પ્રાપ્તિ થાય છે ભગવાન શ્રીકૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને જ આ ગીતાનો ઉપદેશ નથી આપ્યો પરંતુ આપણા સૌને આ ઉપદેશ મળ્યો છે આપણે સૌભાગ્યશાળી છીએ કે ભગવાનની વાણીને આજે આપણે આત્મસાત કરી શકીએ છીએ સાંભળી શકીએ છીએ વાંચી શકીએ છીએ ભગવાન વેદ વ્યાસજી રચિત મહાભારત ગ્રંથ છે અને તેમાંથી આ ગીતાજીને અલગ કરવામાં આવ્યા છે જે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ઉપદેશ આપ્યો મહાભારતના યુદ્ધમાં જે યુદ્ધ દરમિયાન અર્જુને પોતાના શસ્ત્રો નીચે મૂક્યા કારણ કે સામે મામા કાકા દાદા સૌ કોઈ પોતાના જ હતા ભાઈ ભાંડુ સાથે જ યુદ્ધ કરવાનું હતું ત્યારે તેમની હિંમત ના થઈ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ગુરુ બનીને અર્જુનને જ્ઞાન આપ્યું કે હંમેશા ધર્મની જ રક્ષા કરવી જોઈએ ધર્મને જ પોતાના જીવનમાં રાખવો જોઈએ અધર્મી પોતાના જ સગા હોય તો પણ તેની સાથે યુદ્ધ કરવું જોઈએ અને તેમને પરાસ્ત કરવા જોઈએ તેમનો નાશ કરવો જોઈએ કારણ કે અધર્મથી જ આ જગતમાં પાપ ફેલાય છે ભગવાન શ્રીકૃષ્ણના વચનો સાંભળીને અર્જુનને હિંમત મળી અને તેઓએ મહાભારતનું યુદ્ધ કર્યું પાંડવોની જીત થઈ આપણે સૌ જાણીએ છીએ કૌરવો હાર્યા અધર્મ હાર્યો ધર્મ જીત્યો ભગવાન શ્રી કૃષ્ણએ જે પણ કાંઈ ઉપદેશ આપ્યો જેનાથી અર્જુનને હિંમત પ્રાપ્ત થઈ તે જ આ ગીતાજી છે જેને આપણે નિત્ય સાંભળીએ તો પણ આપણી બુદ્ધિ સન્માર્ગે વળે છે આજે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સત્તરમો અધ્યાય શ્રદ્ધા ત્રય વિભાગ યોગ અને તેના મહાત્મયની સુંદર કથા પણ સાંભળીશું કે જે ભક્તો નિત્ય આ ગીતાજીનો પાઠ કરે છે સાંભળે છે તેને શું ફળની પ્રાપ્તિ થાય છે જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવના નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ મુકુમ કરોઘઈ તે ગિરિમ યત કૃપાતમહમ વંદે પરમાનંદ માધવમ બોલો ગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય સત્તરમો શ્રદ્ધા ત્રય વિભાગ યોગ અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે હે કૃષ્ણ જે મનુષ્ય શાસ્ત્રવિધિને છોડીને શ્રદ્ધા ભાવે જોડાયેલા દેવ આદિને પૂજે છે તેમની સ્થિતિ કઈ ગણાય છે સાત્વિકી રાજસી કે તામસી ત્યારે ભગવાન કહે છે અર્જુનને હે પાર્થ મનુષ્ય એ શાસ્ત્રીય સંસ્કારો વિનાની કેવળ સ્વભાવમાંથી જન્મેલ શ્રદ્ધા સાત્વિકી રાજસી કે તામસી એમ ત્રણ પ્રકારની જ હોય છે એને તો મારી પાસેથી સાંભળ હે ભરતવંશી સૌ મનુષ્યની શ્રદ્ધા એમના અંતઃકરણને અનુરૂપ હોય છે આ જીવાતમાં શ્રદ્ધામય છે માટે જે મનુષ્ય જેવી શ્રદ્ધા રાખનાર હોય એ પોતે પણ એવા સ્વભાવનો હોય છે એમાં સાત્વિક મનુષ્ય દેવોને પૂજે છે રાજસી મનુષ્ય યક્ષને રાક્ષસોને અને બીજા તામસી મનુષ્ય છે તે પ્રેતો અને ભૂતોને પૂજે છે હે અર્જુન બીજા જે મનુષ્ય શાસ્ત્ર વિધિ વિનાનું માત્ર મન માન્યું ઘોર આચરણ કરે છે અને દંભ અહંકારથી ભરેલા તેમના કામના આસક્તિ બળના અભિમાનથી પણ ભરેલા રહે છે તથા જેઓ શરીર રૂપે રહેલા ભૂત સમુદાયને અને અંતઃકરણમાં રહેલા મૂંજી પરમાત્માને પણ કૃષ કરનારા છે એ અજ્ઞાનીઓને તું આસુરી સ્વભાવના જાણ એ જ રીતે ભોજન પણ સૌને પોતપોતાના સ્વભાવ અનુસાર ત્રણ પ્રકારનું ગમતું હોય છે એ જ રીતે યજ્ઞ તપ દાન પણ ત્રણ ત્રણ પ્રકારના જ હોય છે એમના આ જુદા જુદા ભેદને તું મારી પાસેથી સાંભળ આયુષ્ય બુદ્ધિ બળ આરોગ્ય સુખ પ્રીતિ વધારનારા રસયુક્ત સ્નિગ્ધ સ્થિર રહેનારા અને સ્વાભાવિક રીતે જ મનને ગમે એવા આહાર એટલે કે ભોજન કરાવવાના પદાર્થો સાત્વિક મનુષ્યને ગમતા હોય છે કડવા ખાટા ખારા ઘણા ગરમ તીખા ભૂંજેલા દાહ જન્માવનારા અને દુઃખ ચિંતા રોગને જન્માવનારા આહાર રાજસી મનુષ્યને ગમતા હોય છે જે ભોજન અડધું રંધાયેલું અડધું કાચું સુકાઈ ગયેલું રસ વિનાનું સ્વભાવે જ દુર્ગંધી વાસી એઠું અપવિત્ર તે ભોજન તામસી મનુષ્યને ગમતું હોય છે હે અર્જુન જે શાસ્ત્રવિધિ દ્વારા નિયત થયેલો યજ્ઞ કરવો એ જ કર્તવ્ય છે એમ મનમાં નિશ્ચય કરીને ફળની ઈચ્છા વિનાના મનુષ્ય વડે કરવામાં આવેલ છે તે સાત્વિક યજ્ઞ છે હે ભરત શ્રેષ્ઠ કેવળ દંભ આચરવા ખાતર અથવા ફળ પ્રત્યે લક્ષ્ય રાખીને જે યજ્ઞ કરાય છે એ યજ્ઞને તું રાજસ અન્નદાન વિના મંત્રરહિત વિના દક્ષિણાએ અને શ્રદ્ધા ભાવ વિના કરવામાં આવેલ યજ્ઞને તું તામસ યજ્ઞ જાણ હે અર્જુન દેવો બ્રાહ્મણ ગુરુજનો જ્ઞાનીજનોનું પૂજન પવિત્રતા સરળપણું બ્રહ્મચર્ય અને અહિંસા આ શરીરનો તપ કહેવાય છે જે ઉદ્વેગ ન જન્માવનારું પ્રિય અને હિતકારક તેમજ યથાર્થ વચન છે તથા જે વેદ શાસ્ત્રોના વાચનનો અને પરમેશ્વરના નામ જપનો અભ્યાસ કરે છે એ જ વાણીનું તપ કહેવાય છે મનની પ્રસન્નતા શાંત ભાવ ભગવત ચિંતન કરવાનો સ્વભાવ મનનો નિગ્રહ અંતઃકરણના ભાવોથી સારી પેઠે પવિત્રતા આ પ્રમાણેનું આ મનનું તપ કહેવાય છે પરંતુ હે અર્જુન ફળની ઈચ્છા વિનાના યોગીજનો દ્વારા પરમ શ્રદ્ધાથી આચરવામાં આવેલા એ ત્રણેય પ્રકારના એટલે કે કાયિક વાચિક અને માનસિક તપને સાત્વિક કહેવાય છે જે તપ સત્કાર માન અને પૂજા ખાતર તથા બીજા કોઈ સ્વાર્થ ખાતર પાખંડથી આચરવામાં આવે છે એ અનિશ્ચિત તેમજ ક્ષણિક ફળ આપનાર તપ અહીં રાજસ કહેવાય છે જે તપ મૂર્ખતાપૂર્વક હઠથી મન વાણી શરીરની પીડા સહિત અથવા બીજાનું અનિષ્ટ કરવા માટે આચરવામાં આવે છે તે તપ તામસ તપ કહેવાય છે દાન આપવું એ કર્તવ્ય છે એવા ભાવથી યોગ્ય દેશ યોગ્ય કાળ યોગ્ય પાત્રને પ્રાપ્ત થતા પોતાના પર જેણે ઉપકાર નથી કર્યો એવા મનુષ્યને પ્રત્યુપકારની અપેક્ષા ન રાખતા નિઃસ્વાર્થ ભાવે જે દાન આપવામાં આવે છે એ દાન સાત્વિક કહેવાયું છે પરંતુ જે દાન ક્લેશપૂર્વક તથા પ્રત્યુપકારની અપેક્ષાથી કે ફળને દ્રષ્ટિમાં રાખ્યા પછી આપવામાં આવે છે એ દાન રાજસ કહેવાય છે જે દાન સત્કાર વિના કે તિરસ્કારપૂર્વક અયોગ્ય દેશકાળમાં કે કુપાત્રને આપવામાં આવે છે એ દાન તામસ કહેવાય છે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે હે પાર્થ ઓમ તત્ સત એમ આ ત્રણ પ્રકારનું સચ્ચિદાનંદ ધન બ્રહ્મનું નામ કહેવાય છે એ બ્રહ્મથી જ સૃષ્ટિના આરંભે બ્રાહ્મણો વેદો તથા યજ્ઞ આદિ રચાયા માટે વેદ મંત્રોનું ઉચ્ચારણ કરનારા શ્રેષ્ઠ મનુષ્યની શાસ્ત્ર વિધિથી નિયત થયેલી યજ્ઞ દાન તપરૂપી ક્રિયાઓ સદા ઓ એ પરમાત્માના નામનું ઉચ્ચારણ કરીને જ આરંભાય છે તત એટલે કે તત નામથી ઓળખાતા પરમાત્માનું જ આ સઘળું છે એવા ભાવ સાથે ફળને લક્ષમાં ન રાખતા અનેક પ્રકારની યજ્ઞ તપરૂપી ક્રિયાઓ તેમજ દાનરૂપી ક્રિયાઓ કલ્યાણની ઈચ્છા રાખનારા મનુષ્ય દ્વારા કરવામાં આવે છે સત એ પ્રમાણે પરમાત્માનું નામ સત્ય ભાવમાં અને શ્રેષ્ઠ ભાવમાં પ્રયુક્ત થાય છે તથા હે પાર્થ ઉત્તમ કર્મોમાં પણ સત શબ્દનો પ્રયોગ કરવામાં આવે છે તથા યજ્ઞ તપ દાનમાં જે શ્રદ્ધા અને આસ્તિક બુદ્ધિ છે એ પણ સત કહેવાય છે અને એ પરમાત્માને કાજે કરેલું કર્મ તો નિશ્ચિતપણે સત કહેવાય છે એ પાર્થ વગર શ્રદ્ધાએ કરાયેલો હવન દીધેલું દાન આચરેલું તપ અને જે કંઈ પણ કરવામાં આવેલું શુભ કર્મ છે એ સઘળું અસત કહેવાય છે માટે એ ન તો આ લોકમાં લાભદાયક છે કે ન પરલોકમાં પણ શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સત્તરમો અધ્યાય શ્રદ્ધા ત્રય વિભાગ યોગ સંપૂર્ણ થાય છે ઓમ પરમાત્માને નમઃ તો મિત્રો આપણે સાંભળ્યું શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સત્તરમો અધ્યાય હવે તેના મહાત્મયની કથા સાંભળીશું કે જે ભક્તો આ અધ્યાયને નિત્ય સાંભળે છે વાંચે છે એક શ્લોક કે અડધો શ્લોક પણ તો તેને શું ફળની પ્રાપ્તિ થાય છે આવું આપણે સાંભળીએ શ્રીમદ ભગવદ્ ગીતાના સત્તરમાં અધ્યાયના મહાત્મયની સુંદર કથા ઓમ પરમાત્માને નમ એક મહારાજ્ય હતું જેમાં રાજા ખડકબાહુ શાસન કરતા હતા રાજા ખડકબાહુના પુત્રને દુશાસન નામનો એક ચાકર હતો એ ઘણો દુષ્ટ બુદ્ધિનો મનુષ્ય હતો એકવાર તે માંડલિક રાજકુમારોની સાથે ધનની હોડમાં ઉતરીને હાથી પર ચડ્યો અને થોડાક ડગલા આગળ જતાં લોકોના પાડવા છતાં પણ એ મૂઢ હાથી પ્રત્યે જોર જોરથી કઠોર અવાજ કરવા લાગ્યો તેનો અવાજ સાંભળીને હાથી ક્રોધથી આંધળો થઈ ગયો અને દુશાસન પગ લપસી પડવાના કારણે પૃથ્વી પર પડી ગયો દુશાસનને પડીને થોડો થોડો ઉછવાસ ફેંકતો જોઈને કાળ જેવા નિરંકુશ હાથીએ ક્રોધે ભરાઈને તેને ઉપર ફેંકી દીધો ઉપરથી નીચે પડતા જ પ્રાણ રહ્યા આ રીતે પામ્યા પછી હાથીની યોની મળી અને સિંહલ દ્વીપના મહારાજને ત્યાં એણે પોતાનો ઘણો સમય વિતાવ્યો સિંહલ દ્વીપના રાજાની મહારાજ ખડગબાહુ સાથે ઘનિષ્ઠ મિત્રતા હતી આથી એમણે જળના માર્ગે એ હાથીને મિત્રની પ્રસન્નતા માટે મોકલી આપ્યો એક દિવસ રાજાએ શ્લોકની સમસ્યા પૂર્તિથી સંતુષ્ટ થઈને કોઈ કવિને પુરસ્કાર રૂપે એ હાથી આપી દીધો અને એમણે સો સુવર્ણ મુદ્રાઓ લઈને એ હાથીને માલવ નરેશને ત્યાં વેચી દીધો કેટલોક સમય વીતતા એ હાથી પ્રયત્નપૂર્વક પાડવામાં આવવા છતાં પણ અસાધ્ય જ્વરથી ગ્રસ્ત થઈ ગયો અને મરણાસન થઈ ગયો મહાવતોએ જ્યારે એને આવી શોચનીય દશામાં જોયો તો રાજા પાસે જઈને હાથીના હિત માટે સત્વરે આખી બિના કહી સંભળાવી તેઓએ કહ્યું મહારાજ આપનો હાથી અસ્વસ્થ જણાય છે એનું ખાવાનું પીવાનું ઊંઘવાનું બધું છૂટી ગયું છે અમારી સમજણમાં નથી આવતું કે કરવું શું મહાવતોએ જણાવેલા સમાચાર સાંભળીને રાજાએ હાથીના રોગને ઓળખનારા ચિકિત્સા કુશળ મંત્રીઓની સાથે એ સ્થાને પદાર્પણ કર્યું જ્યાં હાથી જ્વર ગ્રસ્ત થઈને પડ્યો હતો એ હાથીએ રાજાને જોતા જ એણે જ્વરની વેદનાને ભૂલીને સંસારને આશ્ચર્યમાં નાખનારી વાણીએ કહ્યું હાથીએ કહ્યું હે રાજન સઘળા શાસ્ત્રોના જ્ઞાતા રાજનીતિના સમુદ્ર શત્રુ સમુદાયને પરાસ્ત કરનાર ભગવાન વિષ્ણુના ચરણોમાં અનુરાગ રાખનારા હે મહારાજ આ ઔષધિથી શું વળવાનું વેધ્યોથી પણ કશો લાભ થવાનો નથી દાન અને જપથી પણ શું સિદ્ધ થશે આપ કૃપા કરીને ગીતાજીના સત્તરમાં અધ્યાયનો પાઠ કરનાર કોઈ બ્રાહ્મણને બોલાવડાવો હાથીના કહ્યા અનુસાર રાજાએ બધું જ એમ જ કર્યું ત્યાર પછી ગીતાજીનો પાઠ કરનાર બ્રાહ્મણે જ્યારે ઉત્તમ જળને અભિમંત્રિત કરીને એ હાથી ઉપર છાંટ્યું ત્યારે દુશાસન ગજ યોનિને પરિત્યાગ કરીને મુક્ત થઈ ગયો રાજાએ દુશાસનને દિવ્ય વિમાન પર આરૂઢ થઈને ઇન્દ્ર જેવો તેજસ્વી જોઈને પૂછ્યું રાજા કહે છે હાથીની યોનિમાંથી મુક્ત થયેલ તે દુશાસનને તમારી પૂર્વજન્મમાં કઈ જાતિ હતી ક્યુ સ્વરૂપ હતું કેવા આચરણ હતા અને કયા કર્મથી તમે અહીં હાથી થઈને આવ્યા છો આ બધી વાત મને જણાવશો ત્યારે રાજાના આમ પૂતતા સંકટમાંથી ઉગરેલા દુશાસને વિમાન પર બેઠા બેઠા સ્વચ્છતા સાથે પોતાના પૂર્વજન્મના દરેક સમાચાર યથાવત કહી સંભળાવ્યા પોતે કેવા કર્મ કર્યા પોતે શું કર્યું શું ના કર્યું ત્યાર પછી નર શ્રેષ્ઠ માલવ નરેશ પણ ગીતાજીના આ સત્તરમાં અધ્યાયનો પાઠ કરવા માંડ્યા ગીતાજીના સત્તરમાં અધ્યાયનો નિત્યજપ કરવાથી પાઠ કરવાથી તે રાજા ભોગ અને અંતે મુક્તિને પ્રાપ્ત થયા ઓમ પરમાત્મને નમ તો મિત્રો આપણે સાંભળ્યો શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય અને તેના મહાત્મયની કથા મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે વસુદેવ વસુતમ દેવમ કંસચાણુરમર્દનમ દેવકી પરમાનંદ શ્રીકૃષ્ણ વંદે જગદગુરુ બોલો ધર્મ રક્ષક ગુરુ ભગવાન શ્રી કૃષ્ણની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ